પાટણ નગરપાલિકાની વેરા શાખા દ્વારા બાકી વેરા મિલકત ધારકો પાસેથી બાકી વેરાની રકમ વસૂલાત કરવા વિવિધ ટીમો બનાવી ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, જેમાં કુલ બાકી વેરાની રકમ રૂપિયા સાડત્રીસ પોઈન્ટ ઓગણસાઠ કરોડની સામે રૂપિયા ઓગણીસ પોઈન્ટ પચાસ કરોડની રકમ બાકી વેરો મિલકત ધારકો દ્વારા પાલિકાની વેરા શાખામાં ભરપાઈ કરવામાં આવી હોવાની સાથે વેરા શાખા દ્વારા અત્યાર સુધીમાં બાકી વેરા મિલકત ધારકો પૈકી ત્રણસો ચુમ્મોતેર મિલકતોના નળ કનેક્શન અને એકસો પંચ્યાસી મિલકતોના ભૂગર્ભ કનેક્શન કાપવાની સાથે એકવીસથી વધુ બાકી વેરા મિલકત ધારકોની મિલકત સીલ કરવામાં આવી હોવાનું પાલિકાની વેરા શાખાના અધિકારી લક્ષ્મણભાઈ પટેલે જણાવ્યું હતું. બાકી વેરા મિલકત ધારકો સામે પાલિકાની વેરા શાખા દ્વારા હાથ ધરવામાં આવેલ વેરા વસૂલાતની કડક ઝુંબેશને કારણે વર્ષોથી પાલિકાના બાકી વેરા ભરપાઈ નહીં કરનાર મિલકત ધારકોમાં પણ પાલિકાની કડક કાર્યવાહીને લઈને ફફડાટ વ્યાપ્યો હતો, જેના કારણે એપ્રિલ માસથી શરૂ થતા પાલિકાના નવા વર્ષની પૂર્વ સંધ્યા સુધીમાં કુલ ઓગણીસ પોઈન્ટ પચાસ કરોડની બાકી વેરાની રકમ વસૂલવામાં આવી હોવાની સાથે નવા વર્ષના પ્રારંભથી બાકી વેરા મિલકત ધારકો પાસેથી બાકી વેરાની રકમની વસૂલાત માટેની કામગીરી ચાલુ રાખવામાં આવનાર હોવાનું વેરા શાખા અધિકારી લક્ષ્મણભાઈ પટેલે જણાવ્યું હતું.
પાટણ નગરપાલિકા દ્વારા વેરા વસૂલાતની ઝુંબેશ કડક હાથે હાથ ધરેલ છે. તેમણે નગરપાલિકાએ અત્યાર સુધી ત્રણસો ને ચુમ્મોતેર જેવા ત્રણસો ચુમ્મોતેર જેવા પાણી કનેક્શન બંધ કરેલ અને એકસો ને પંચ્યાસી જેવા ગટર કનેક્શનો બંધ કરેલ છે. તેમજ તારીખ ત્રીસ ત્રણ સુધી પંદર પોઈન્ટ પચાસ કરોડ વસૂલાત પણ કરેલ છે અને હવે નવા વર્ષથી એપ્રિલથી નવું વર્ષ શરૂ થશે.